હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે IPO અને FPO શું છે, IPO અને FPO વચ્ચે શું તફાવત છે, IPO અને FPOમાં રોકાણ કરતા પહેલા કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, IPO અને FPO શું છે. IPO એટલે કે Initial Public Offering. IPO એ ત્યારે આવે છે જ્યારે કોઈ પ્રાઇવેટ કંપની પહેલીવાર જાહેરમાં જઈને તેના શેર સામાન્ય લોકો માટે વેચે છે. IPO દ્વારા કંપની ફંડ ભેગું કરી શકે છે અને સ્ટોક એક્સચેન્જ એટલે કે NSE અને BSE પર લિસ્ટ થઈ શકે છે. ફોર એન એક્ઝામ્પલ, ધારો કે કોઈ એ નામની પ્રાઇવેટ કંપની છે અને તે બિઝનેસને એક્સપાન્ડ કરવા માગે છે, માટે તેને વધુ મૂડીની જરૂર છે. આ કંપની IPO લાવીને નવા ઇન્વેસ્ટરને શેર વેચી શકે છે અને તેના બદલામાં તે ફંડ ભેગું કરી શકે છે. FPO એટલે કે follow on public offering. FPO એ ત્યારે આવે છે જ્યારે કોઈ એવી કંપની જે પહેલેથી જ શેર માર્કેટમાં લિસ્ટ થયેલી છે તે વધુ મૂડી એકત્ર કરવા માટે પોતાના નવા શેર જે છે તે ઇસ્યુ કરે છે. ઉદાહરણ તરીકે સમજીએ તો XYZ નામની એક કંપની પહેલેથી જ સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ છે, પણ તેને વધુ ફંડની જરૂરિયાત છે, માટે તે FPO લાવીને પોતાના શેર વેચે છે, જેથી તે ફંડ એકત્ર કરી શકે છે. ટૂંકમાં, IPOથી પ્રથમ વખત કંપનીના શેર જાહેર કરવામાં આવે છે અને FPOથી પહેલેથી જ લિસ્ટેડ કંપનીના વધુ શેર જાહેરમાં વેચે છે. IPO અને FPOમાં રોકાણ કરતા પહેલા અમુક ધ્યાનમાં રાખવાની બાબતો, જેમ કે કંપનીના ફંડામેન્ટલની તપાસ કરો, એટલે કે કંપનીની અર્નિંગ્સ, શું કંપની પ્રોફિટ કરે છે કે લોસ કરે છે, કંપની હરેક ક્વાર્ટરમાં કેટલી ગ્રોથ કરે છે તેની તપાસ કરો. માર્કેટ ટ્રેન્ડને સમજો. સેકન્ડરી માર્કેટની સ્થિતિ IPO અથવા તો FPOના માર્કેટને જે છે એ અસર કરી શકે છે, માટે હાલમાં શું ટ્રેન્ડ ચાલી રહ્યો છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. સબસ્ક્રિપ્શન અને ડિમાન્ડની તપાસ કરો. જ્યારે IPO અથવા તો FPO આવતા હોય છે ત્યારે બજારમાં તેની ડિમાન્ડ કેટલી છે તેની તપાસ કરો. સબસ્ક્રિપ્શન ડેટા ચેક કરો અને સબસ્ક્રિપ્શન ડેટા ચેક કરવા માટે NSEની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે આ ડેટા જોઈ શકો છો. IPO, FPO અથવા તો માર્કેટમાં રોકાણ કરતા પહેલા યોગ્ય જાણકારી અને રિસર્ચ હોવી ખૂબ જ જરૂરી છે, માટે રોકાણ કરતા પહેલા રોકાણના સલાહકારની સલાહ લેવી એ ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં કહેજો, વિડીયોને લાઇક કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.